મિત્રો, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો આજે તમારો ભાઈ આવી ગયો છે પાર્ટ 2 લઈને, તો વિડીયો પૂરો જોતા જજો, બહુ મજા આવશે. ચાલો, છે તમારું બધાનું એક નવા વ્લોગની અંદર, પાર્ટ 2 ની અંદર. તો ફરી વાર નવો વ્લોગ લઈને આવી ગયો છું તમારી સમક્ષ. તો વ્લોગ પૂરો જોતા જજો, બહુ મજા આવશે. અત્યારે અમે જઈ રહ્યા છીએ હનુમાનદાના ઓટે, કારણ કે ટાંકો સાફ કરવાનો છે. પાર્ટ 1ની અંદર તમે જોયું હશે કે હનુમાનદાએ અમે ટાંકો સાફ કરતા હતા અને એ હજુ બાકી હતો, એટલે અત્યારે પાછા જ આવી છીએ હનુમાનદાએ ટાંકો સાફ કરવા. તો હાલો જાવી સીધા હનુમાનદાએ ટાંકો સાફ કરવા માટે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હનુમાનદાના ઓટે અને આ તમે જો જોઈ શકો છો મિત્રો, જો આ રહ્યો હનુમાનદાનો ઓટો. અને જો આ ટાંકો સાફ કરતા આ ડોલ બોલ બધું એમને એમ પીડ્યું છે, તો આજ પાછો ટાંકો વળી કરવાનો છે સાફ. તો આ જો મિત્ર અહીં ઊભો છે. આજ એક મિત્ર નથી આવ્યો, અમે બે જ સેવી, પણ કાંઈ વાંધો નહીં, બે થઈને કરી નાખશું સારો. એટલે તમે બ્લોગમાં બન્યા રહેજો, બરોબર? કામકાજ ચાલુ થઈ ગયું છે. જો આ ડોલ ભરાય એટલે આપણે ક્યાંય લેવાય નહીં. માલકી ભાઈબંધ ઉતર્યો એટલે ક્યાં ગયો? અહીં ક્યાં જરાક આય દેખાય મોટું. જો અહીંયા અંદર છે, જો જો હેલ્યો હવે. તો આ છે આપણો મિત્ર, ના પાડતો પણ તોય આજે લાયા સેવી ન થાય. અને આપણે જો આ ડોલ ખેવાની છે.
ઓલો એક લીધો ભાગી ગયો.
એક તો મજો આજ કે નથી આવ્યો, હું આવ્યો, કાંઈ વાંધો નહીં, હાલો આપણે કીધ નાખી. શું અત્યારે ટાંકામાંથી પાણી બધું બહાર કાઢી લીધું છે અને હું અને મિત્ર ભાઈ જાવી છે અત્યારે એને ઘરે નળી લેવા, કારણ કે હજુ ટાંકો સાફ કરવાનો બાકી છે. એટલે ટાંકો સાફ કરવાનો છે, મારે આવું પાણી સારું પાણી નામવાનું, પછી ટાંકો સાફ કરી અને પાછું પાણી બહાર કાઢી લેવાનું છે. એટલે જો આ મિત્ર એ ટટન મૂકી છે બગડતા બગડતા. તો બ્લોગમાં બન્યા રહીજો. આવી ગયું છે એનું ઘર, જોઈ શકો છો તમે મિત્રો.
અત્યારે નળી લઈ લીધી છે અને હું ને મિત્ર બે પાછા ઉપડી ગયા છે હનુમાન દાદા એ.
જોઈ શકો છો અહીંયા કામકાજ હજુ ચાલુ જ છે. અને તમે જોઈ શકો છો મિત્રો, જો અહીંયા કણ આપણો મિત્ર હજુ અંદર જ છે અને કામ કરે છે, તો વાળા છે. અને આપણે અહીંયા બહાર બેઠા છે, જો પરિચય હોય તે વળી ગયો છે. જો આ ડોલ આપણે ખેંચી છીએ, હજુ તો પાણી ભર્યું છે માલકા. અને આ જો નળીએ જ પાછું સારું પાણી આમાં નાખ્યું હતું અને હવે પાછું પાણી કાઢ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, અત્યારે જો આ ટાંકો ઘણકરો સાફ થઈ ગયો છે અને હજુ નક્કી નથી હવે ટાંકો હજુ સાફ કરવી કે પછી ઘરે વ્યા જવી. તમે જોઈ શકો છો અંધારું ઘણું થઈ ગયું છે અને જો આરતી થઈ ગઈ અને બધા વ્યા ગયા છે. હું અને એક મિત્ર બે બેઠા એવી, હજુ એક મિત્ર આવે છે. અને આજ છે બીજ અને સાંદો પણ આમ ઉગ્યો છે, આજ બીજ છે. તો આજ ખીર આપણે જુવાર વયની છે, એટલે ઘડીક હજુ બેઠા છે, હમણાં જ આવું છે ઘરે. તો તમે બ્લોગમાં બિના રહેજો. મિત્રો, પાછું આપણે કામ કરવાનું ચાલુ કરી દીધું છે. થોડુંક અંધારું થઈ ગયું છે પણ થોડુંક જ કામ બાકી છે, એટલે કીધું હારો હાર પૂરું કરી નાખવી. તો જો આ મિત્ર પાછો અંદર ઉતરે છે, ઉતરી જા હળવો હળવો, પડતો નહીં. જો આ એક મિત્ર ઉતરી ગયો છે ને આપણો બીજો મિત્ર જો અત્યારે અંધારું થઈ આવ્યો છે, કારણ કે એને અત્યારે દી ઉગ્યો.
અને મારે બચી જ રાખવાની, ખાલી બીજું કાંઈ નહીં કરવાનું.
આ ભલે બત્તી રાખવાની પણ બત્તી રાખવા આવ્યો ખરો.
એ ડોફા, તને કાંઈ જાન અલગથી આમંત્રણ દેવાનું હોય.
ના ના, મારે બેચી રાખવાની, મારે લાડવા ખાવા છે.
હા, પણ અંદર ઉતરીને બત્તી રાખવાની છે. ઉતર.
એવું? ના ના, એટલે હું છે ને બેઠો બેઠો બેસી રાખી.
હાલ ઉતર. જો આ ભાઈબંધ પાછો અંદર જાય છે એક. ઉતર ઉતર.
પૈસા ચડાવ દે. એ પણ પૈસા ચડાવ દે, હું હાથે ચડાવી લઈશ. થોડુંક માલિશ કરી દે પગમાં.
માલિશની દીકરી અંદર ઉતરે.
મારી શારલ ના થાય કઈ પીજો ને ગળા પછી મારી દઈશ. એ પણ ઉભો રે, ઉભો રે ઘણા બસ લે થાય.
ફાઇનલી મિત્રો, આપણા મિત્ર બંને ઉતરી ગયા છે અંદર અને તમે જોઈ શકો છો, આપણે જો અહીં બહાર ઊભા છીએ.
લાય સાલું લઈને અંદર બતાડું, લાય.
આપણે જો આ ખાલી ડોલ ખેંચવાની છે પાણીની ભરીને.
લાવો ફોન અંદર.
બંને મિત્ર અંદર ઉતરી ગયા છે અને આપણે છે ને એક પ્રેન્ક કરવાનો છે એની હારે. તો હાલો કરવી. જો આ અંદર અંધારું છે ઘણું, તમે જોઈ શકો છો. બંને કામ કરે છે,
અમે સાફ કરવી છે ઉપરથી.
બંને સાફ કરે છે. જોઈ શકો છો મિત્રો તમે, અંધારું છે અંદર. આ તો લાઈટ થાય એટલે થોડુંક દેખાય છે. તો હાલો આપણે બે કરીને ઢાંકણા વાંચી દીધા છે અને આ તમે જોઈ શકો છો, ખબડાવે છે ખોલવા હાટુ. બસ બા, હવે ખોલી નાખું ને મરી જાય નહીં. એટલે આ કેમ ખોલતો નથી?
મેં તેરે કો મારૂંગા હો.
આમ થઈ ગઈ આમ. એ ફાઇનલી ડોલ ભરી ગઈ છે. હું નાખું છું, એ આવડો મોટો ટાંકો છે. આ તમારે ટાંકો ટાંકો નાખ્યો ને તરબડિયું વગાડ કરે.
ઓય મિત્રો,
તરબડિયું વગાડ, તરબડિયું વગાડ. એ અમારે ઢોલી છે, તરબડિયું તો વગાડ વગાડ. એક ગીત ગાઈ દે.
ગીત તમને
કામ બધું પૂરું થઈ ગયું છે અને હવે ઢાંકણા વાંચી દઉં.
અને આજે છે બીજ, એટલે જો આ બધા દેતવા પાડે છે, તો હાલો આપણે પણ જઈએ અત્યારે, દેતવા લેતા આવી નથી.
તમે જોઈ શકો છો, જો આ મિત્ર લઈને જાય છે ધૂપેલિયું અને એમાં છે દેતવા. અને આજે આપણે કરવાની છે ઓલું શું કહેવાય લ્યા?
ખેર દો.
હા, ખીર જુવારવાની છે. તો જો આ એક મિત્ર હવન કરે છે.
તું કચે મિત્ર.
મિત્ર પાછો ખાઈશ. જો અહીંયા હવન કરવાનું કામ ચાલુ છે. તો આજે છે અષાઢ બીજ, મેં તમને પહેલા પણ કહી દીધું. એટલે જો અહીંયા કામકાજ ચાલુ છે
કઈ.
ઘર સાઈડ. તો હાલો જ આવીએ સીધા ધીરે. તો વિડીયો કેવો લાગ્યો જરાક લાઈક કરતા જજો અને કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આના હજુ આપણો ટાંકો જો કે સાફ તો થયો નથી, એટલે કાલે હજુ ટાંકો થોડોક સાફ કરવાનો છે, એટલે વ્લોગ કદાચ આવે ન આવે, પણ આ પાર્ટ 2 છે, જોઈ લીજો પૂરો. બાય બાય, ટાટા, બીજું કાંઈ નહીં.